વડોદરાથી સુરત અને સુરતથી વડોદરા તરફ જતા વાહન ચાલકો માટે રાહતના સમાચાર મળી રહ્યા છે. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે જે નેશનલ હાઈ એક્સપ્રેસ હાઈવે છે તેનો એક જે ભાગ છે તે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. ભરૂચ તરફથી જે આવતા વાહન ચાલકો છે તેઓ નેશનલ હાઈવે એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી અને પુનગામ નજીક જે તંત્ર દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, આ ડાયવર્ઝનનો ઉપયોગ કરી અને તેઓ અંકલેશ્વર, હાંસોટ અને ઓલપાડને જોડતો જે સ્ટેટ હાઈવે છે તેનો ઉપયોગ કરી અને સુરત જઈ શકશે. આવી જ રીતે સુરત તરફથી જે આવતા વાહન ચાલકો છે તે પુનગામ થઈ, એક્સપ્રેસ વે પર થઈ અંકલેશ્વર અને ત્યારબાદ ભરૂચ જઈ શકશે. ત્યારે વાહન ચાલકો માટે આ જે રાહતના સમાચાર છે તે મળી રહ્યા છે. જે દહેગામ નજીકથી જે કાર ચાલકો અને અન્ય વાહન ચાલકો ભરૂચ શહેરમાં પ્રવેશતા હતા ત્યારે જે ભરૂચ શહેરમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, તેનાથી નિવેડો લાવવા માટે તંત્ર દ્વારા જે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે જે નેશનલ એક્સપ્રેસ હાઈવે છે તેનો એક ભાગ ખુલ્લો મૂકી અને જે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તેના કારણે વાહન ચાલકો સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરી અને સુરત જઈ શકશે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.